JUNAGADH શહેરના કડિયાવાડ વિસ્તારમાં પોલીસે ગેરકાયદેસર રીતે ચાલતા એક કૂટણખાનાનો પર્દાફાશ કર્યો છે. શહેરના ડીવાયએસપી અને એ ડિવિઝન પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓએ દરોડો પાડી કૂટણખાનું ચલાવતી એક મહિલા સહિત કુલ ત્રણ યુવતીઓ અને એક યુવકને રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, કડિયાવાડ વિસ્તારમાં કૂટણખાનું ચાલતું હોવા અંગે પોલીસને ગુપ્ત માહિતી મળી હતી. આ માહિતીના આધારે ડીવાયએસપી અને એ ડિવિઝન પીઆઈના નેતૃત્વ હેઠળની પોલીસ ટીમે ત્વરિત કાર્યવાહી કરી સ્થળ પર છાપો માર્યો હતો. દરોડા દરમિયાન પોલીસે કૂટણખાનાની મુખ્ય સંચાલિકા અને ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલી ત્રણ યુવતીઓ તથા એક યુવકને ઝડપી પાડ્યા હતા. પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાને પગલે કડિયાવાડ વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે.